ઓનલાઈન ફાર્મસી પર નકલી દવાઓના વધી રહેલ વેપારને લઈને Gujarat Chemist and Druggist Association દ્વારા લોકોને સચેત રહેવા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. ઓનલાઈન દવાની ખરીદી કરનારાઓએ ચેતી જવાની જરૂર છે. ઓનલાઈન ફાર્મસી પર ડુપ્લિકેટ દવાઓનો વેપાર વધી રહ્યો છે. ગુજરાતના Food and Drug Commissioner Hemant કોશિયાએ પણ તેમને લઈને ઘણીવાર ટિપ્પણી કરી છે. દવાના ઓનલાઈન વેચાણમાં દવા ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે તેનું પગેરું મેળવવું ઘણીવાર કઠિન બની જાય છે. ઓનલાઈન માર્કેટ એ ક્લાઉડ માર્કેટ છે, જેથી ડુપ્લિકેટ જાણીતી દવા જેવી જ દેખાતી હોય પણ હલકી ગુણવત્તાની દવાઓ વેચી દેવાના કિસ્સાઓ વધી રહ્યા છે. પ્રિસ્ક્રિપ્શન વિના જ વેપાર થઈ રહ્યો છે.
ઓનલાઈન ડુપ્લિકેટ દવાઓનો વેપાર સતત ફૂલી ફાલી રહ્યો છે. અનેક કેસ સામે આવ્યા છે. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ કમિશનરે પણ તેને લઈને અનેકવાર ટીકાઓ કરી છે. ત્યારે હવે જે એક ગાઈડલાઇન્સ જારી કરવામાં આવી છે રાજ્યના કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન તરફથી અને તેના પ્રમુખ જસુભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. જસુભાઈ, ઓનલાઈન દવાઓનો વેપાર સતત ફૂલી ફાલી રહ્યો છે, દવાઓ પણ મોટા પ્રમાણમાં પકડાય છે, શું કહેવા માંગશો?
દવા એકચ્યુઅલમાં કોઈ શોખથી ખાતું નથી અને એની અંદર જ્યારે ડુપ્લિકેટ એટલે સ્પુરિયસ દવાઓનું પ્રમાણ અત્યારે જે રીતે છેલ્લા ત્રણેક મહિનાથી જે રેડો પડે છે એ ખૂબ સરકાર માટે, આપણા સેન્ટ્રલ ગવર્મેન્ટ માટે ખૂબ દુઃખની વાત છે કે દવાઓ એ સ્વાસ્થ્ય સાથે જે લોકો ચેડા કરતા હોય અને કાયદાની છટકબારીમાં લોકો છટકી જતા હોય તો સસ્તી જે દવા મળતી હોય, વધુ ડિસ્કાઉન્ટ મળતું હોય તો એવી જગ્યાએ ગ્રાહકોએ એમ સમજવાનું કે આમાં કઈ સમથિંગ રોંગ છે. એ નાનામાં નાનો રિટેલર હોય એણે પણ જે બી સરકાર જે એસોસિએશનની અંદર જે કંપનીના ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર એની પાસેથી માલ લેવાનો આગ્રહ રાખવો જોઈએ.
સતત લોકો છેતરાતા હોય છે અને દવા જેવી બાબતમાં જ્યારે આ પ્રકારની છેતરપિંડી થતી હોય તો આપણું જે રાજ્યનું જે જે વિભાગ છે, આરોગ્ય વિભાગ છે, આરોગ્ય મંત્રાલય છે, કેટલા સૂચક પગલાં લે છે? કારણ કે આ પ્રકારનો વેપાર સતત ફૂલે ફાલે, લોકો સાથે છેતરપિંડી થાય, કેટલું યોગ્ય?
એકચ્યુઅલમાં ફૂડ એન્ડ ડ્રગ ગુજરાત જે છે આમ જોવા જાવ તો ખૂબ એક્ટિવ છે. બીજા રાજ્યોમાંથી જે કંઈ માલ આવે છે અને એની તરત દેખરેખ રાખી જેવી માહિતી મળે છે. હમણાં છેલ્લે જે માલ પકડાયો એ હજુ કસ્ટમર સુધી જાય એ પહેલા જ જે વ્યક્તિની પાસે લાયસન્સ નહોતું એના ઘરેથી જ દરોડો પાડી અને સત્તર લાખથી મોટી રકમનો માલ જપ્ત કરવામાં આવ્યો. આમ એક્ટિવ છે અને ઓલરેડી કમિશનર સાહેબે પણ ભૂતકાળની અંદર ઓનલાઈનની જે બાબત હતી એની અંદર પણ ખૂબ મોટો વિરોધ કરેલો હતો અને ઓનલાઈન એ દવાના વ્યવસાય માટે કેટલું નુકસાનકારક છે એ પણ એમણે ચર્ચા કરેલી હતી.
પ્રતિબંધિત દવાઓ પણ આ રીતે ઓનલાઈન વેચાતી હોય છે, તમે પણ એ રીતે ઓર્ડર કરીને મંગાવ્યો તો શું હકીકત છે એમાં?
ભૂતકાળમાં અમે જ્યારે ઓનલાઈનની આ સ્ટાર્ટ થયું, હજુ સુધી કોઈ ઓફિશિયલ પરમિશન નથી, પણ અમે ભૂતકાળમાં ડોક્ટર કોવિંદ સાહેબ જ્યારે રાષ્ટ્રપતિ હતા ત્યારે એમના નામનું પ્રિસ્ક્રિપ્શન બનાવી પેશન્ટ તરીકે વડાપ્રધાન ડોક્ટર આપણા નરેન્દ્રભાઈ મોદીના નામથી પણ કેટલીક એવી દવાઓ મંગાવેલી જેમાં કોડીન આવે છે, ગર્ભપાતની દવાઓ આવે છે. આવી દવાઓનું પ્રિસ્ક્રિપ્શન બનાવીને અમે મંગાવેલું અને એ દવાઓ પણ અમને સપ્લાય થયેલી હતી, જેના પુરાવા અમે ભૂતકાળમાં હાઈકોર્ટની અંદર પણ આ બાબતે મૂકેલા હતા.
સાહેબ, આ ઓનલાઈન દવાના વેપારનો કોઈ કાયદો ખરો કે કઈ રીતે આ દવાનો વેપાર થઈ શકે?
ઓલરેડી આમ જોવા જાઓ તો ડ્રગ કંટ્રોલ ઓફ ઇન્ડિયાએ આ જ્યારે અમે આનો વિરોધ કર્યો ત્યારે ડ્રગ કંટ્રોલ ઓફ ઇન્ડિયાએ આ બાબતે સ્ટેટ વાઇઝ જે બી બધા ડ્રગ કંટ્રોલર છે એ બધાને આની સામે એક્શન લેવા જોઈએ. દિલ્હી હાઈકોર્ટની અંદર પણ આ બાબતનો કેસ ચાલુ છે, ચેન્નઈ હાઈકોર્ટની અંદર પણ આ બાબતનો સ્ટે છે, પરંતુ હજુ સુધી આ જે કંઈ ફૂલ્યું ફાલેલું છે એની ઉપર એક્શન કડક લેવા જોઈએ. ભૂતકાળની અંદર જ્યારે અમદાવાદની અંદર એક પ્રિસ્ક્રિપ્શનથી દવા પકડાયેલી ત્યારે ગુજરાતમાંથી સુરત ખાતે જે જગ્યાનું સ્થળ હતું ત્યાં તપાસ કરવા ગયા ત્યાં એક સામાજિક નાનો ટેલરની દુકાન હતી જ્યાં કોઈ લાયસન્સ કે કોઈ દુકાન દવા હતી જ નહીં. તો આવું જે કંઈક ચાલી રહ્યું છે એની સામે કડકમાં કડક, કારણ કે જે ઓફિશિયલ છે જ નહીં, એને બંધ કરાવી દેવું જોઈએ.
આપણા તરફથી શું ગાઈડલાઈન, શું અપીલ છે લોકોને?
મારા તરફથી ગ્રાહકોને નમ્ર અપીલ છે કે સસ્તું એટલું સોનું હોતું નથી. દવા જ્યારે તમે શોખથી નથી ખાતા અને જ્યારે તમે ડોક્ટરની જોડે એક વિશ્વાસથી જાઓ છો, વિશ્વાસથી પ્રિસ્ક્રિપ્શન લખે છે, એ પ્રિસ્ક્રિપ્શન મુજબ તમે દવા ખરીદવાનો આગ્રહ રાખો છો તો વિશ્વાસપાત્ર તમારી આજુબાજુના કેમિસ્ટ પાસેથી દવા લેવાનો આગ્રહ રાખો. નાનામાં નાના રિટેલરને પણ મારે એટલું જ કહેવું છે કે કંપનીના ઓથોરાઇઝ સ્ટોકિસ્ટ પાસેથી વધુ ડિસ્કાઉન્ટ કે ક્રેડિટ મળતી હોય એની પાસેથી માલ લેવાનો આગ્રહ ના રાખો. આજે જે કંઈ ખોટું થઈ રહ્યું છે, કોઈના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે અને આ સ્વાસ્થ્ય સાથે ચેડા થાય એ આપણે ન ચલાવી લેવું જોઈએ.
બિલકુલ, તો જે સસ્તી દવાઓ છે તે તમને મોંઘી પડી શકે છે. ઓનલાઈન મસ્ત મોટું ડિસ્કાઉન્ટ તો મળે છે, પરંતુ ડુપ્લિકેટ દવાઓ પણ અવારનવાર સામે આવી છે, મોટા જથ્થામાં પકડાઈ છે. એટલે આપની સુરક્ષા આપના હાથમાં છે અને આ બાબતે પ્રોપર દવાને લઈને સજાગ રહેવું તે આપના હિતમાં રહેશે. કેમેરા પર્સન ગજેન્દ્ર સાથે સંજય જોશી, ગુજરાત.